ગુજરાત વિધાનસભા ગૃહમાં બે બેઠકો મળશે. પ્રશ્નોત્તરી કાળથી પ્રથમ બેઠકની શરૂઆત થશે. નાણાં, ઉર્જા, જળ સંપત્તિ, પાણી પુરવઠા બાબતે બેઠકમાં ચર્ચા થશે. અન્ન નાગરિક તથા સહકાર બાબતે પ્રશ્નોત્તરી કાળમાં ચર્ચા થશે. પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. તો બીજી બેઠક બપોરે ત્રણ ત્રીસ કલાકે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે. બીજી બેઠકમાં કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસના પ્રશ્નો પર ચર્ચા થશે. પ્રાથમિક, માધ્યમિક શિક્ષણ, આદિજાતિ વિકાસ પર ચર્ચા થશે. પ્રશ્નોત્તરી બાદ રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો ત્રીજો અને આજે અંતિમ દિવસ છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ, ગુજરાત વિધાનસભા ગૃહમાં આજે બે બેઠકો મળશે, શું જાણકારી?
ગૃહની બે બેઠક મળશે, જે પૈકીની એક બેઠકની શરૂઆત પ્રશ્નોત્તરી કાળ સાથે શરૂ થઈ ચૂકી છે. નાણાં, ઉર્જા, જળસંપત્તિ, પાણી પુરવઠા અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના પ્રશ્નો જે છે તે હાલ વિધાનસભા ગૃહની અંદર ચર્ચાઈ રહ્યા છે. પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. ત્યારબાદ બીજી બેઠક જે છે તે અંદાજે લગભગ સાડા ત્રણ કલાકે મળશે, જેમાં પણ શરૂઆત પ્રશ્નોત્તરી કાળ સાથે હશે. પશુપાલન, ગ્રામ વિકાસ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ, આદિજાતિ વિકાસ વિભાગના પ્રશ્નો જે છે તે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન આ બીજી બેઠકમાં પણ ચર્ચા છે અને ત્યારબાદ રાજ્યપાલના સંબોધન પર ત્રીજા અને અંતિમ દિવસની ચર્ચા થશે. ખાસ રાજ્યપાલ જ્યારે સંબોધન કરતા હોય છે ત્યારે ત્રણ દિવસ સુધી તેના પર વિપક્ષ તમામ સભ્યો ચર્ચા કરતા હોય છે અને તેનો આજે બીજી બેઠક દરમિયાન છેલ્લો દિવસ રહેશે.
જી નિકુંજ, વિગત બદલ આભાર. તો આજે રાજ્યપાલના સંબોધન પર આજે ચર્ચાનો, વિધાનસભામાં ચર્ચાનો આજે બીજો અને અંતિમ દિવસ છે. તો આજે ગુજરાત વિધાનસભા ગૃહમાં બે બેઠકો મળવાની છે. પ્રશ્નોત્તરી કાળથી પ્રથમ બેઠકની શરૂઆત થશે તો બીજી બેઠક ત્રણ ત્રીસ કલાકે મળશે. તો નાણાં, ઉર્જા, જળ સંપત્તિ, પાણી પુરવઠા બાબતે આજે બેઠકમાં ચર્ચા થશે. અન્ય નાગરિક તથા સહકાર બાબતે પ્રશ્નોત્તરી કાળમાં આજે ચર્ચા થશે. તો બે બેઠકો આજે વિધાનસભા ગૃહમાં મળવાની છે. પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. તો બીજી બેઠક બપોરે ત્રણ ત્રીસ કલાકે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે.